ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અત્યારે વાગ્યા 3:30 અને આવી ગયા છીએ અમે મોટા વરાછા શોપિંગ માટે. તો જો રાધિકામાં અંદર છે અને આજે સાંજે અમારા માટે ખુશીના એક સમાચાર છે, ત્યાં જવાના છીએ. તો જોડાયેલા રહેજો અમારી સાથે. અમે સાંજે ક્યાં જવાના છીએ હું સાંજે તમને જણાવીશ અમે ક્યાં જવાના છીએ, બરાબર? જો વાગી ગયા 6 અને 3:30 અમે શોપિંગ કરતા હતા, તો એ નીકળ્યા હતા તો લગભગ 2-2:30 વાગ્યા આસપાસ. અને 3:30 મેં એ બતાવ્યું હતું કે 3:30 થઈ ગયા છે. અત્યારે ઘરે 6 વાગ્યા પહોંચ્યા છે શોપિંગ કરી.
મોટા વરાછા શોપિંગ કરવા ગયા હતા, બહુ જ વાર લાગી.
વાર લાગી કે લગાડી તમે?
થોડીક વાર લાગી.
હા યમુના,
મમ્મીને કેટલા જીવ
ખાલી બાઉ બહાર નીકળે. કોણ આવ્યું? કોણ આવ્યું?
હવે તો રાધીબા જાતી નથી. એ રાધિબા જાતી નથી. યમુના હાલ
દીદી કઈ
હાલ યમુના,
ટ્યુશન ગઈ.
હે દીદી દીદી હું ટ્યુશન ગઈ, ન્યા જાઉં છું, નથી જાઉં.
યમુના દરવાજો ખુલ્લો છે એમ કહીશ.
બંધ કરી આઈ જા, ભૂતી બહુ આવે.
જો અમે લેવા ઉપડ્યા છીએ રીંગણા માર્કેટમાં. આ રે મારી પાસે ઠેલી અને રીંગણા વગર આને નથી હાલતું બિલકુલ. ચાલો રીંગણા લઈને આવીને શેકી નાખ્યા છે અને આ બાજુ રોટલા મીડ્યા છે તૈયાર થવા. અને આ બાજુ મારું કામ ચાલુ થઈ ગયું છે.
બધાની કઈ જતો
છે
એમાં મિક્સ કરવાની એને હલાવવાની હોય.
યમુના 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 આમ જો દીકરી.
ફ્રીજમાં હતી ને
એને પ્રોપરલી આમ આમ જો સ્ટીર કરવાનું હોય, જરીક નાખીને કર.
ઓય ઓય, હાલે અહીં લીટા કે હાલે. પેલા વાલી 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 કર, પેલા વાલી વાલી કર તો કરવા દઉં.
હા, તારે હાથે નાખી લે બસ.
વાલી વાલી કર તો લીટા કરવા દઉં મારા હાથમાં. હરખી કર, હરખી.
એને હલાવજે અંદર.
જો હજી હરખી ન કરી, હજી હરખી કર. અરે વાહ મારો દીકો વાહ. હાલે હવે કર લીટા.
એટલે તો કઉ છું કે એક મોટી ચમચી ભરી નાખ, ખબર ન પડે સાસ નાખી છે. બહુ મીઠું લાગશે. નીચ નાખ મારા વાલા.
યમુના બેનની રમત રિશ્વત લઈ લેવાની વાલી વાલીની. કા કા યમુના, વાલી વાલીની રિશ્વત લેવાની ને? હા, લીટા કરતા આવડી ગયા છે બેનને, લખતા આવડી ગયું હે મન દીકો?
એક બાઈ એમાં ગ્રુપમાં ફ્રેન્ડ હોય ને કોક ઓળખીતા ને ઓળખીતા.
ચાલો બધા રેડી થઈ ગયા છે બહાર જવા માટે. જેમ તમને દિવસના વાત કરી હતી કે આજે સાંજે.
કેમ છે? તઈ
ઈ લે ખાય. દીદી, દીદી, આમાં નાખી દે એટલે ખાય. દીદી, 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 આમાં નાખ બિસ્કિટ થોડાક.
છોકરાનું તો એને જેવડું રમવાનું મળે છે ને, મજા આવી જાય.
આલે દીદી, આલે અહીંયા આવતી. નીચ તાર ખાવા છે?
નીચ હેઠો બેસી જા ખાવા હોય તો.
બેસ જાવ અહીંયા.
બે જા તુંય તને આપે.
એને અધર ચડવું.
ખાવા માંડો, ચાલો ખાવા માંડો બધાય. અમને એમ કીધું
ચાલો, આજે અમે આવી ગયા છીએ મારા ફઈના ઘરે, ફઈના છોકરાના ઘરે, રાજુભાઈના ઘરે.
એના કીર્તનનો પેલા ફોન આવ્યો ને કે મહેમાન આવ્યા છે. એમ એ કે આ હું જાઉં પછી તને લઈ જાય.
જો યમુનાને અહીંયા મોજ પડી ગઈ છે રમવાની.
હું તો એ સગાઈ કરાવી હતી અમે. આ મારી બેન પડી છે, બોલો મારા માસી.
તમારા બાજુમાં જ રહી છે ઓલું ગોવિંદ પાર્ક આવ્યું ને, ભગવાન નગરની બાજુમાં.
હે કીર્તન, હાલ રોકાવા પૂના મામા ન્યા.
બોલો. બધું પેક છે હમણાં, શેડ્યુલ બધું પેક છે, હવે એવું નથી.
આટલું બધું શેડ્યુલ તમારું પેક છે?
હોસ્ટેલમાંથી આવ્યા પછી બધું હમણાં બધે જવાનું થઈ ગયું છે એટલે.
એમ નહીં, તમારે તો આઈના રહેવાનું તોય તમારું શેડ્યુલ પેક છે.
મારે ક્યાં રહેવાનું?
તો યુકે વાળાનું શું થતું છે?
યુકે વાળાનું તો બહુ હાઈ શેડ્યુલ, આપણે એટલું બધું ટાઈટ નથી.
તો અમે તમારે હાટું તો અમારું શેડ્યુલ વીખી નાખશું. તમે રોકાવા આવતા હોય ને તો હાલો.
હા તો હાલો, એક દી આવી હો.
હે હા, બસ હા, એમ તમે અમારે હાટું શેડ્યુલ.
આપણે વીકીને આવી, શેડ્યુલ વીકીને આવી.
લાલોની દેશમાંથી આવી જાય ને તે જાય.
પાકું પાકું, એકાદ બે દી આવી બસ હો.
હા, તારે હું ખાઉં છું? હું તને લઈ જાઉં હોટલમાં.
ત્યારે વાત શેડ્યુલ વીકીને આવી ત્યારે વાત.
તમે લઈ જાવ તો ખબર પડે કે અમારે ત્યાં જઈને હું ખાવી.
જાય જાય હાલો.
અસ્મિતાબેન એમ કહે છે તો તમે શું કામ આવ્યા ઈ કે,
એમની તમે
લે અમે
બરાબર?
ઘડી કાંઈ શું કેવડાવવા આવે કે અમે અહીંયા આવી જઈએ તો તમે એવું આવું જ નહોતું તમારે.
હમ. ના ના, અમારે તમારા ઘરે આવવાનું જ
એવું
એમ નહીં,
હોય.
ન આવે.
એમ નહીં, તો અમે અહીંયા આવ્યા વગર વહી જાત તો તમે શું કહેત? તમે આવ્યા નહીં, ઘડીક તો અવાય ને, 5 મિનિટ તો અવાય ને, તો તમે એમ કે
તમે આવો. હા, હવે લંડન એમ નહીં, આમ લંડન આવશું તો આવી રીતે આવશું.
લંડન તો તમે 5 મિનિટ જ આવજો લંડન, બસ.
અમારે આમ કેમ આવવું? એટલે તમને ફાયદો એમ.
આમાં રજા લેવી નહીં,
વાહ, પાકા કેટલા આમ જો તમારા જમાઈ પાકા જો.
ખર્ચ ખોટો ખર્ચો થાય નહીં એમ.
આમ જો, આમ જો રાજુભાઈ, આમ જો, મને હાથમાં જ દે.
તમે અઠવાડિયું મહિનો રે એમ જ આવી ને આમ થોડા ઘડીકમાં આવી. તો તમારે અહીં જમવા આવવાનું છે.
આવજો.
આવજો ભાઈ, બાય બાય.
આવજો,
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
શેર કરજો, કમેન્ટ કરજો.
મારા નણંદ ને બધા આગળ વધારજો.
કેવા સરસ ભાભી છે જો, નણંદનું આગળ વધારવા માંગે.
આગળ જ વધારવાનું હોય નણંદ કા.
લિફ્ટમાં ફસાઈ ગયો છું, ખુલતી નથી. તો રાધિકાને મૂકીને મારા સસરાને ત્યાંથી મારા ઘરે આવ્યો. ઘરે આવ્યો તો આ લિફ્ટમાં ફસાઈ ગયો. હું ત્રીજા માળે રહું છું ફ્લેટમાં. અને આજે અમે ગયા હતા, અમારા ખુશીના સમાચાર તો હું તમને કહેતો હતો, એ મારા નાના ભાઈ માટે જે જયદીપ એટલે યુકે અમારી સાથે રહી છે, એના માટે છોકરી જોવા માટે ગયા હતા.
આને ખોલતા એમ.
હા, જો એ નથી ખુલતો. મારા પપ્પાને ફોન કરીને બોલાવ્યા, હવે એ મહેનત કરે છે. ફસાઈ ગયો હું લિફ્ટમાં.
ઉપર નથી જતી.
નહીં, એક કામ કરો, તમે વ્યવસ્થિત દરવાજો બંધ કરો તો એવડે બે જોઈએ. હવે ટ્રાય કરીએ. દરવાજો ખુલ્લો જ બતાવે છે પપ્પા.
ઓલી દબ્બો થાય તારી થઈ જવાનું.
હા, દબેલું જ છે હજી. ઉપર ક્યાંક ફસાણો હોય ને એવું લાગે છે, હેઠેથી છૂટી છે. ફાઇનલી 10 મિનિટના અંતે હું લિફ્ટમાંથી બહાર આવી ગયો. હા, જાય છે મારા પપ્પા. અને હવે લિફ્ટમાં નથી ગયો, ડાયરેક્ટ દાદર ચડી ગયો છું.
લીફ્ટ તો તારે પહેલા
પાછા અત્યારે હલવાઈ ગયા હોય તો રાત એમાં હોવું પડે આપણે.
લીફ્ટ તો તારે પહેલા પૂગી ગઈ તારી.
લિફ્ટ તો પહોંચી ગઈ ત્રીજા માળે. જો, ત્રીજા માળે લિફ્ટ તો પહોંચી ગઈ.
તો અમે ગયા હતા આજે મારા નાના ભાઈ માટે છોકરી જોવા, અને પછી ત્યાંથી ગયા હતા રાજુભાઈ અને અસ્મિતાબેનને ત્યાં બેસવા. એ તમે જોયું જ હશે આગળ વિડીયામાં. બધી લાઈટ કરી તો એ તો ખબર પડે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા, સડી ગયો છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.